જય માતાજી મિત્રો, જય ચેહરમાં. તો આજે દિવસ છે સાતમો અને આપણે હાલ હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને ટેટુ સ્ટુડિયો જવા માટે હવે નીકળીએ છીએ. તો ચલો હવે બસ. તો મિત્રો, આપણે ગેટવે પ્લાઝા પહોંચી ગયા છીએ અને તમને બી હવે તો ખબર પડી ગઈ કે આપણે ગેટવે પ્લાઝાનું પહેલું આપણે સ્ટેશન મોમાની આપણે સલૂન છે, એસપી સલૂન. અને એક બીજી વાત કહેવાની હતી કે આપણે અમારા નાઈ સમાજના જે એસોસિએશન સલૂન કહેવાય, અમારે નાઈ સમાજનું સલૂનનું, એમાં મોમા સ ખજાનજી, તો એમને એવોર્ડ મળ્યો છે સ ખજાનજીનો. તો મોમાને કોંગ્રેચ્યુલેશન, આવી રીતે પ્રગતિ કરતા રહો અને સ ખજાનજીમાંથી એકદમ મોટા ખજાનજી બનો. અને આજ તો મોમા તમે આમ હીરો જેવા લાગો, આમ માથામાં હાઈલાઇટ બીજી કરાવી છે,
હમ.
लेकिन यार यहाँ मैं पिघल गया।
શર્ટ બર્ટ મારું બીડું લાયા હોય તમે તો. શર્ટ લાયા શર્ટ
હમ.
મોઢા મોઢામાં માવો ફેરા. મોમા એક શબ્દ તો બોલો ખાલી, એક એક શબ્દ તો મોઢામાં શું બે નોખી હોય?
હમ.
આમાં તમારે કોમેડી મીમ બનવાનું હોય ખબર છે? હા, comedy meme
Bye bye, tata, good bye.
બનવાનું. જો મો મોમાં થૂકીને આવી મસાલો. હા હા, હવે બોલશે, બોલો હવે.
શું બોલવું?
ઉભા રહો, માઇક હાલવા દો. લો આ માઇક પકડો,
શું બોલું પણ
તમે તમારા વિશે કંઈક બોલો.
કઈ બોલવું નહીં. ભાઈ અશોકભાઈ, ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો. બહુ સારા એવું કામ કરે છે. ટેટુ સારું એમનું આર્ટિસ્ટ છે. આ મારું પણ ટેટુ એમને જ દોરેલું છે અને બહુ બધા ક્લાયન્ટો આવે છે. હું પણ ક્લાયન્ટો મૂકું જ છું એમને અને બધાનું રિઝલ્ટ સારું છે.
Thank you so much મોમાને. પણ મોમા એક પ્રશ્ન જવાબ તો ના જ આપ્યો. હાલ્યો તમે શર્ટ, તમે શર્ટ લાયા
શેનો પણ શર્ટ લાવ્યો કઈ લુગડા, લુગડાની અંદર લુગડા, લુગડા દુકાન.
લુગડા દુકાન કઈ સાઈડ આવી?
હા હા ભાઈ, સિટી લાઇટમાં
સિટી લાઈફમાં કેટલા પડ્યું તમારે?
આવી પડ્યું છે. બધા જ છ જોડી લીધા હતા એટલે ખબર નહીં.
અરે વાહ મોમા, પૈસાવાળા માણસ,
पैसा ही पैसा होगा।
છ જોડી ભેગા લીધા હતા.
છ છ જોડી કપડાં. લો, તો મોમા સાથે થોડી મજાક બજાક કરીને હવે આપણે વળતા આવી ગયા છીએ.
તો મિત્રો, તમે જે ટેટુ જોયું અને હવે આપણે થોડા ફ્રી પડ્યા હો. બીજા બે ત્રણ ટેટુ આવ્યા હતા, પણ હાલમાં કેવું કે યાર કસ્ટમર્સ હોય એટલે હાલ નવું નવું વિડીયો ચાલુ કર્યું હોય એટલે થોડુંક ધીમે ધીમે ફાવશે બોલતા, એટલા માટે જેટલું થશે એટલું હું પ્રયત્ન કર્યો લેવાનું. દિવસનું હાલ તો એક કે બે ટેટુ લઉં વિડીયોમાં, વધારે નહીં લેતો. તો હાલ હવે ફ્રી પડ્યા હો. વાગ્યા છે પોણા ચાર વાગ્યા છે, પોણા ચાર.
ટેમ્પરરી ટેટુ બેટુ.
તો મિત્રો, આપણે આપણા મલાણા ગામમાં બરફ ગોળો ખાવા આવી ગયા છીએ. અમારા ભાઈ બરફ ગોળો એકદમ એકદમ ટેસ્ટી અને એકદમ જબરદસ્ત બનાવે છે. તો આપણે મલાણા ગામના આજુબાજુના ગામડાથી કે મલાણા ગામથી હોય તો અહીંયા આપણે આવો. આપણે જે મલાણા ગામનું ટાવર છે એની બાજુમાં જ ભાઈને બરફ ગોળાની લારી છે. તો આવો, એક વખત ખાઓ અને ઉનાળાની મોજ લો. અરે વાહ, મારો બેટો એ જેવો નોખે યાર કલર એકદમ ચકાચક ને ટકાટક. ભાઈ જબ્બર બનાવજો, આમ ચો બનાવે. વિડીયોમાં જે જોતા હોય ને એને મોઢામાં પાણી આવી જવું જોઈએ.
ऐसे में बड़ा सख्त लौंडा हूं, लेकिन यार यहां मैं पिघल गया।
અરે વાહ
બ્લોક લેરો.
ભાઈ, કલર બલર એવા ઠપકાયા ને મારો બેટો જોયે ધોળો ડબ્બો તો દેખાતો જ નહીં બહારથી. હા, વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. જય માતાજી, જય જય હરમાં.